સીતારામ બધાને, તો અમારા નવા વ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે અને પહેલાં તો આપણે પહેલાં બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે અને પછી આપણે નાહી લીધું છે, પછી નાહી લીધું. અને અત્યારમાં જો વરસાદ પણ ચાલુ થઈ જશે, ઝરમર ચાલુ થઈ જશે અને જો નેવા ધારા પણ થઈ જશે. અને હાલ પાછું મારી મમ્મીએ ચોખાન ઘઉં નાખ્યા છે, તો હાલ પાછું સકલા સરે છે અને બધાએ શીરાઈ લીધું છે. તો હવે આપણે નાહી લીધું છે ને તો કપડાં ધોવાના બાકી છે, તો આપણે કપડાં પણ ધોઈ લેવીએ. અને હાલ જો આવડી આવડી હજી મરચી થઈ છે. અને હાલ પાછું સંજયભાઈ મેથી પણ વાવી દીધી છે પડખે. અત્યારમાં જો ઢોર નથી, પહેલાં તો વાસી દી મારી બેને કાઢી નાખ્યું છે અને અત્યારમાં જો નીણ પર નાખી દીધી અને ખાઈ ખાઈને ઊભા પણ રહી જશે. અને વાડીનું લાઇટ આવી ગઈ છે, પંખાને એવું શરૂ છે. તો હવે આપણે કપડાને એવું ધોવાનું છે. તો વરસાદ અત્યારમાં જો આવવા માંડ્યો છે, તો કપડાને એવું ધોઈ નાખીએ. અત્યારે વરસાદનું કાંઈ કામ ન હોય એટલે કપડાને એવું ધોઈને પછી મારે તોરણ મારી બેને પોરવાનું છે, તો પછી એને આપણે ઘડીક મદદ કરાવી એટલે પોરાઈ જાય તોરણ. જો તોરણ પોરવી છે અને આપણે આવડી જે પટ્ટી કરી છે, એક મોરલો અને એક કુંજો થયો છે ખાલી. અને જો આવડું મોટું કરવાનું છે. અને અમારે કેવી છે બરફ ખાશો? શું ખાશો? શું છે? બરફ ખાશો? બહુ ભાવે તને? તો કરેલી બરફ ખાવા મળ્યો છે. અને અમારા પપ્પાની બધા બાબરે જશે અને આ બધો ઢોર નીણ ખાઈને બેસી જશે. અને જો વરસાદ પણ ચાલુ છે, સાટા પડ્યા પણ કરે છે, ઝરમર ચાલુ છે એટલે કે વાડીએ કાંઈ જવા નથી, ઘરે ને ઘરે રહેવું છે. ને તો આપણે તોરણ પૂરી છીએ. અને જો 11 વાગ્યા જેવો ટાઈમ પણ થઈ ગયો છે અને મારી બેને ઢોરને ઢોરમાં લે નીણ પણ નાખી દીધી અને બધા જો ખાવા માંડ્યા છે. ઉકલને નાખી દીધી. અત્યારે કાંઈ વાઢી એવી હોય નહીં, વરસાદનો ગારો થાય એટલે કે વાઢવા ગયા નથી અને હુકલને નાખી દીધી છે. જો તો હવે આપણે તોરણ પોરવાનું છે, તો પોરવા મળીએ અને પછી મારી મમ્મીને હમણાં અબરેથી વી આવશે. કેલવીન જો બધા રમકડા લઈને રમવા માંડ્યો છે, એટલે બધા રમકડા છે. અને જો ડીજે ચાલુ છે અને રમવાનું પણ ચાલુ છે જો. અને આ બાજુ રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું રસોડામાં. અને એમાં કેલવીન રમકડા રમે છે. આ બધા રમકડા કોના? તારા છે કેલવીન? કોઈને કીધું તને? મામાએ કીધું? હું તારા છે. આ પોપટ હું વગાડ તો, પોપટ બોલાય તો બોલાય પોપટ. રમકડા રમે છે અને પોપટને જો બોલાવે છે.
બોલે છે પોપટ? કેમ બોલે? કેમ બોલે પોપટ ગલો? હવે તો બી છે, તો કેળા લાયા છે અને જો અનાનસ છે અને એવું બધું જો ભાગ લાયા છે. જો નાસ્તો લાયા છે બેન હાટું. હોસ્ટેલમાં ભણે છે એટલે રવિવારે વાલી મિટિંગ છે એટલે જવાનું છે, તો બધે જો નાસ્તો લાયા છે. જો ફ્રૂટ સલાડનો પાવડર પણ લાયા છે, તો આપણે બનાવશું ફ્રૂટ સલાડ. જો સવારનો સલું છે અને હમણાં શરૂ જ રહેશે કે બંધ થતો નથી અને કાંઈ કામ પણ કરવા દેતો નથી ને. હાલ જો તો નીચે વાસી બધું કાઢી નાખ્યું મારા બાએ. બધા જો ફરજો ધોવે છે, ત્રણ જણા, ચાર જણા. અમારે કેલ્વિન જો જોવે છે એમ મામા ભાણે બે. પછી આ બધું જો ધોઈ નાખે ફરજો સરસ મજાનો. અને આપણે તો તોરણ પોરણું છે, તો આપણે તોરણ કરવી. અને જો વરસાદ પણ બંધ થતો જ નથી, હમણાં જો ધીમે ધીમે ચાલુ છે. હાલમાં બાજુ મુખવાસ બનાવ્યો છે અને હાલમાં હુકવવા મૂકી દીધો છે. અને આમાં કેવી નજર રમસટી બધી કરી છે રમકડાની. હું જો ટ્રેક્ટર રમે છે, ટ્રેક્ટર રમે છે. જો કેલ્વિન રમવા મળ્યો છે ટ્રેક્ટર બધા લઈને ઉપર વોશરૂમ ચડાવી દીધા છે. આમાં સંજય ભાઈ જો શીશી બોલીને બેસી જશે ખાઈ દે. અને ગોપીબેન વાસે છે.